સુરત મહાનગરપાલિકાની ઘોર બેદરકારી આવી સામે, અર્ચના સ્કૂલ નજીક સિટી બસનું ટાયર ગટરના ઢાંકણમાં ફસાયું. સુરત મહાનગરપાલિકાની બેદરકારીના કારણે પૂણા બોમ્બે માર્કેટ મેઇન રોડ પર અર્ચના સ્કૂલ નજીક એક ગંભીર ઘટના બની હતી. સિટી બસનું ટાયર ગટરના ઢાંકણમાં ફસાઈ ગયું હતું, જે છેલ્લા બે દિવસથી આ વિસ્તારમાં ઉભરાઈ રહેલા ગટરથી સંબંધિત છે. આ ઘટનામાં સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ થઈ નથી. આ ઘટના શહેરમાં તકલાદી ગટરના ઢાંકણોની સમસ્યાને ઉજાગર કરે છે. સુરત મહાનગરપાલિકા દ્વારા આ પ્રકારની બેદરકારીના કારણે નાગરિકોની સુરક્ષા જોખમમાં મુકાઈ છે. આ પ્રકારની ઘટનાઓ નાગરિકોની જીવનશૈલી પર નકારાત્મક અસર કરે છે અને તાત્કાલિક સુધારાની જરૂરિયાત દર્શાવે છે. શહેરમાં અનેક જગ્યાએ તકલાદી ગટરના ઢાંકણ જોવા મળ્યા છે, જેનાથી નાગરિકોમાં રોષ છે. આ સમસ્યાને ઉકેલવા માટે મહાનગરપાલિકાએ તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે. આ પ્રકારની બેદરકારી નાગરિકોની સુરક્ષા માટે ગંભીર જોખમ છે. આ ઘટના નાગરિકો માટે ચેતવણીરૂપ છે કે તેઓ મહાનગરપાલિકાની કામગીરી પર નજર રાખે અને જરૂરી સુધારા માટે અવાજ ઉઠાવે. સુરત મહાનગરપાલિકાએ આ સમસ્યાને ઉકેલવા માટે તાત્કાલિક પગલાં લેવાની જરૂર છે, જેથી નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત થાય.